પર જોઈએ અને વાત કરીએ મહત્વના સમાચાર વિશે તો અમદાવાદના SG Highway પર પેલેડિયમ મોલથી પકવાન ચાર રસ્તા સુધીના આશરે 2 કિલોમીટરના રૂટ પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો. પીક અવર્સ દરમિયાન આ ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ચોંકાવનારી વાત એ છે કે આ સમગ્ર રૂટ પર ટ્રાફિક જામ દરમિયાન એક પણ ટ્રાફિક પોલીસકર્મી હાજર નહોતા, જેના કારણે સ્થિતિ વધુ વણસી. ટ્રાફિક જામનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી, પરંતુ એસજી હાઈવેના વિસ્તારમાં ચાલી રહેલી ફ્લાયઓવર બાંધકામ અને પાર્કિંગની અછતને કારણે વારંવાર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. અકસ્માતના કોઈ જાણકારી નથી, પરંતુ શા માટે ટ્રાફિક જામ સર્જાયો છે તે હાલ કારણ જાણવાની કોશિશ થઈ રહી છે. પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. આ પીક અવર્સ છે તેમાં ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદના SG Highway પર આશરે 2 કિલોમીટર ટ્રાફિક જામ સર્જાયો. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, પકવાન ચાર રસ્તા પેલેડિયમ મોલ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. 2 કિલોમીટરના રૂટ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો, કારણ જાણવા મળ્યું છે કોઈ?
જી, ચોક્કસથી એની વાત કરવામાં આવે તો પેલેડિયમ મોલથી લઈને જે પકવાન ચાર રસ્તા સુધીનો જે અંડરબ્રિજ અને ઓવરબ્રિજ સાથેનો જે SG Highway છે તે SG Highway સહિતના જે વિસ્તારો છે, ઉપરનો જે પણ જે બ્રિજ છે ત્યાં આગળ પણ અત્યારે હાલ જે ટ્રાફિક જામની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. જે પ્રમાણે દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું તે પ્રમાણે સમગ્ર જે અંડરબ્રિજથી થલતેજ ચાર રસ્તાથી જે અંડરબ્રિજ બતાવવાના પ્રયત્ન કરીશું, એ સમગ્ર રૂટ ઉપર જે ટ્રાફિક જામ છે તે અહીંયાથી પેલેડિયમ મોલ સુધી જે ઓવરબ્રિજ આવેલો છે, જે ઝાયડસ બ્રિજ કહેવામાં આવે છે, તે બ્રિજ પણ અત્યારે હાલ સંપૂર્ણપણે ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. પરંતુ જ્યારે ટ્રાફિક ડીસીપી સાથે આ ટ્રાફિક જામની જે પુષ્ટિ છે તે કરવામાં આવી ત્યારે ટ્રાફિક ડીસીપી દ્વારા જણાવવામાં આવ્યું કે સામાન્ય બે ગાડીઓ છે તે અકસ્માત થયો હતો અને તે અકસ્માતને લઈને આ ટ્રાફિક જામની જે સમસ્યા છે તે સર્જાઈ છે. આશરે એક કલાકથી જે રૂટ છે તે રૂટ ઉપર ટ્રાફિક જામની જે સમસ્યા છે તે જોવા મળી રહી છે. તમને જે દ્રશ્ય બતાવે છે થલતેજ અંડરપાસના દ્રશ્યો હતા અને હવે જે તમને દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું તે દ્રશ્ય છે. અત્યારે હાલ જે પ્રમાણે દ્રશ્ય જોશો તે દ્રશ્ય મળશે કે અંડરપાસથી ઉપરનો જે રોડ આવેલો છે તે રોડ ઉપર પણ અત્યારે હાલ કેટલો જે ટ્રાફિક છે તે જોવા મળી રહ્યો છે. ચારે તરફ ટ્રાફિક છે તે જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુના જે દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશું તમને કે જે અંડરબ્રિજ પકવાન તરફ જઈ રહ્યો છે તે પકવાન તરફના રસ્તે પણ એ જ પ્રકારનું જે ટ્રાફિક છે તે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. એટલે કે સામાન્ય જે અકસ્માત થયો હતો તે અકસ્માતની અંદર આટલો મોટો જે ટ્રાફિક જામની સમસ્યા છે તે જોવા મળી હતી, કારણ કે કોઈ પણ પોલીસ કર્મી અત્યારે હાલ જે થલતેજ ઓવરબ્રિજ છે ત્યાં આગળ પણ તમે જોઈ શકો છો કોઈ પણ પોલીસ કર્મી અહીંયા ક્યાંય પણ હાજર નથી જોવા મળતા. ખાલી ટીઆરબીના જવાનો અને હોમગાર્ડના જે જવાનો છે તે લોકો જ અહીંયા હાજર જોવા મળી રહ્યા છે. એટલે કે નીચેની બાજુ જ્યારે ટ્રાફિક જામ થાય છે, આગળથી પણ જે પેલેડિયમ સર્કલ છે ત્યાંથી પણ ટ્રાફિક જામ થાય છે, ત્યાં પણ કોઈ પોલીસ કર્મીઓ જે છે તે હાજર નથી જોવા મળતા. આ જે દ્રશ્યો છે તે અત્યારે તમને બતાવવા જઈ રહ્યા છે કે થલતેજથી જે પકવાન તરફ જતો અંડરબ્રિજનો જે રસ્તો છે તે રસ્તો પણ અત્યારે હાલ સંપૂર્ણપણે ટ્રાફિક મગ્ન છે તે જોવા મળી રહ્યો છે. એટલે કે આ પીક અવર્સ દરમિયાન જે લોકો ઓફિસે જવા નીકળતા હોય છે, પોતાના રોજગારી માટે નીકળતા હોય છે, પોતાના કામ ધંધા માટે નીકળતા હોય છે, તે સમયે તે લોકોને આ ટ્રાફિકની જે સમસ્યા છે તેનો સામનો કરવો પડી રહ્યો છે. અને બીજી બાજુ લોકો જે હાલાકીનો જે સામનો છે તે પણ આ ટ્રાફિક સમસ્યાના કારણે અત્યારે હાલ કરતા જોવા મળ્યા છે. આશરે 2.5 કિલોમીટર જેટલો આ લાંબો ટ્રાફિક જામ છે અમદાવાદમાં SG Highway ઉપર થયેલો એક સામાન્ય બે ગાડી અથડાતા સમગ્ર ટ્રાફિક જામ થયો છે અને ત્યારબાદ પોલીસ દ્વારા જે બે કાર ચાલકો હતા તેમને સમજાવવામાં આવ્યા છે અને સમજાવ્યા બાદ આ ટ્રાફિક જામની જે સમસ્યા છે તેને હલ કરવાની અત્યારે હાલ કામગીરી કરવામાં આવી રહી છે તેવી પુષ્ટિ અમદાવાદ ટ્રાફિક પશ્ચિમ ડીસીપી નીતા દેસાઈ દ્વારા અત્યારે હાલ કરવામાં આવી છે. તેમની સાથે ટેલિફોનિક વાતચીત પણ કરવામાં આવી. તેમણે કીધું કે થોડીક જ વારની અંદર સમગ્ર ટ્રાફિકની સમસ્યા છે તેનું પણ નિરાકરણ આવી જશે. પરંતુ મોટો પ્રશ્ન એ છે કે આટલો મોટો SG Highway છે જેને નો સિગ્નલ હાઈવે તરીકે પણ સરકાર અપનાવવા જઈ રહી છે, પરંતુ આ નો સિગ્નલ હાઈવે પર સામાન્ય અકસ્માતની અંદર પણ ખૂબ જ મોટો ટ્રાફિક છે જે અત્યારે હાલ જોવા મળી રહ્યો છે.
ધવલ, ત્યાં ટ્રાફિક જવાન કોઈ હાજર નથી તે ચોંકાવનારી બાબત કહેવાય. ઘણી વખત એવું જોવા મળતું હોય છે, સિગ્નલ પર પણ ઘણી વખત ટ્રાફિક પોલીસ ન હોવાના કારણે અનેક વખત આવી હાલાકીનો સામનો વાહન ચાલકોને કરવો પડતો હોય છે.
હજી ચોક્કસથી અંડરબ્રિજમાં તો એક મોટર વ્હીકલ એક્ટ પ્રમાણે ટ્રાફિક જવાન ત્યાં આગળ હાજર ન હોય, પરંતુ જે પ્રમાણે જે ચાર રસ્તા પડતા હોય છે, જે જગ્યા ઉપર જે ટ્રાફિક સમસ્યા થતી હોય તેવી જગ્યા ઉપર જો વાત કરવામાં આવે તો પોલીસને હોવું ખૂબ જ જરૂરી છે. કે આ થલતેજ ચાર રસ્તાના જે તમને દ્રશ્યો બતાવી રહ્યો છું તે પ્રમાણે અહીંયા હોમગાર્ડ જવાન અને ટીઆરબી જવાનના જે જવાનો છે તે જ જોવા મળી રહ્યા છે. બીજા કોઈ પણ પોલીસ કર્મી જે ગુજરાત પોલીસના જે ટ્રાફિક પોલીસની અંદર ફરજ બજાવતા જે અધિકારીઓ છે તે હાજર નથી જોવા મળતા. સામે જ થલતેજ પોલીસ ટ્રાફિકની જે બૂથ દેખાઈ રહ્યું છે તે બૂથની અંદર પણ અત્યારે હાલ મેં તપાસ કરી, પરંતુ ત્યાં આગળ પણ કોઈ કર્મચારી જે પોલીસનો છે તે હાજર નથી જોવા મળતો. એટલે કે કહી શકાય કે નીચે જયારે અકસ્માત થયો છે, સામાન્ય અકસ્માતની અંદર જ આ પ્રકારની સ્થિતિ અમદાવાદના SG Highway પર જોવા મળી રહી છે. એટલે કે ખૂબ જ ગંભીર બાબત છે. તેને લઈને અત્યારે હાલ જે SG Highway પર જે ટ્રાફિક જામ થયો છે તે એક સામાન્ય બાબતની અંદર આ પ્રકારનો ટ્રાફિક જામ અને કોઈ પણ ડાયવર્ઝન પણ અહીંયા આખા રસ્તા ઉપર નથી આપી શકાતું, કારણ કે જે બીજો જે સાઈડનો રસ્તો છે, જે બીજી તરફનો જે રસ્તો કહી શકાય તેને પણ ચાલુ કરીને ટ્રાફિકની જે સમસ્યા છે તે હળવી કરી શકાય તે પ્રકારનું પણ કોઈ પ્રયોજન અત્યારે હાલ સરકાર અથવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે છે તે કરવામાં નથી આવ્યું તેવું પણ અત્યારે હાલ જે સામે છે આવી રહ્યું છે. જે પ્રમાણે અહીંયા ટ્રાફિક સર્જાયો છે, હજી આશરે 1 કલાક જેટલો સમય છે તે ટ્રાફિકને હળવો કરતા લાગે તેવી પણ અત્યારે હાલ જે ટ્રાફિકની સમસ્યા જોતા દેખાઈ રહી છે. એટલે કે 1 કલાક સુધી આ ટ્રાફિકમાં લોકો હજી ફસાયેલા રહેશે તેવી પણ વાત સામે આવી રહી છે.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા.